જો આમાં લાડી બહાર આવી, જો આ વો બટા થાય, મારે શું થાય? રિંકુ છે ને લુગડા ધોતી ધોતી ગીત ગાય છે. હાલો આપણે સાના માના છે ને સાંભળવી. બધા મોટા મોટા સેલિબ્રિટી મારી કરતા મોટા બધા ઘરે આવ્યા, બોલો. તો જય માતા, જય દ્વારકાધીશ. જો આ રીતનું હતું, કેમ કે મીતાબેન સવાર સવારમાં આવી ગયા, કેમ કે આજે જવાનું છે પ્રોગ્રામ, એટલે યારે અહીંયા રોકાઈ ગઈ. અને ઘણી દાની આવતી જ હોય, મહિનામાં છે ને 20 દાના રહેતી હોય છે મારા અંદર.
એ તમે આવ્યા એનો મહિનો નથી થયો, મહિના મહિના
તો એમ ને અહીંયા નહીં પણ ઓલા ઘરે રહેતી, મહિના 20 દાન રહેતી હશે ને.
ઓલા ઘરે સિગોર તો બહુ આવતી.
હા, 20 દાન આવતી હશે મહિનામાં. હા ભાઈ, એમ કહું છું. એટલે અહીંયા મહિનો થાય તો 20 દી નહીં થઈ જાય.
સીઝન છે પ્રોગ્રામની, પ્રોગ્રામમાં આવીશ પછી તમને જોવાય નહીં મળું.
મને ખબર, મને વિશ્વાસ તું આવીશ. હા, કેમ કે ઉજાગરો હશે ને એટલે ડાયરેક્ટ હવે આમ નહીં જાય, એન્કર વળી જાય. મારા અહીંયા બે રમે છે. આને આની કઈ લખવાની રીત છે એલી? આમ તો જો,
જેમ કરે એમ કરવા દો.
જો એના અક્ષર જો તમે. તો એ મીંડા કરતા શીખવાડે એની મમ્મી.
100 ગણે 8, 100 ગણે 8.
હં, 100 ઘડે 8 લખાઈ ગયું ભાઈ, લેસન થઈ ગયું? તો લેસન થઈ ગયું. હવે જાવ છો ટ્યુશનમાં?
આ કયા કલરની પેન છે? Blue colour.
Blue colour એમ. જો તો હું તો એડિટિંગ થોડુંક હતું એ પૂરું કરીને પાછો આવી ગયો છું. મીતાબેને છે ને જો મરસું આ બનાવ્યું હતું અને આ ભાખરી હતી તે ઓલરેડી, અને મરસું આ બનાવ્યું, તો હું થોડુંક ખાઈ લઉં. કેવું બને આપણે ટેસ્ટ કરવી. તીર્થુભાઈ રમે છે. એ હું કરે છો? આમ જોવો તો ખરા, એલા એ આમ જો, આમ જોવો. બટા ગળા પર સળો આવી જાય હો. હું કરે? રિંકુ છે ને લુગડા ધોતી ધોતી ગીત ગાય છે. હાલો આપણે સાના માના છે ને સાંભળવી, બરાબર? જો છે આમ.
મારા તે વીરે પોપટ સરખે બોલે, પંખી પ્યારા લાગે મારા, હે મારા તે વીર.
વાહ, મસ્ત ગાવે હો ભાઈ, સારો આવડે.
તમે અહીંયા શું લેવા આવ્યા? ઓલા
આમાં જો તીર્થુ રોવે છે અને આ ગીત છે ને મિક્સમાં એક મારી ચેનલમાં આવવાનું છે. મારી ચેનલનું નામ છે PG Parmar official નામની છે.
ઓય બોલો, હું કરે છે?
એ પણ ઘડીક હું બ્લોગમાં બોલું, ઘડીક શાંતિ રખા, ખબર નથી પડતી.
બોલીને જગાડ છે મિતાને.
એ જાગે છે, મોબાઈલ જ જોવે હો ભાઈ. તો PG Parmar official નામની ચેનલમાં ટૂંક જ સમયમાં મારું સરસ મજાનું લગ્ન ગીત આવશે, 14 મિનિટનું હશે. તો બધા નિહાળજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હજી એ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરે છે. કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દેજો. આજે જવાનું છે બહાર. જો છે ને મને તીર્થું છે ને રમાડે છે. જો આ ગળામાં વીંટી દીધું ને બે રમતા હતા. નવા હોવન નવા લાડી આવ્યા છે મારે ઘરે પગલા પાડવા. હા કા તીર્થુ? જો આ વરાજા, કેમ છો વરાજા સાહેબ?
હજી પાછા લગ્ન કરવા? તો
લગ્ન એમ નથી લગ્ન કરવાના, બીજાને પરણાવવાના એમ તૈયાર.
તો એવું છે. આમ જો આ બાપ દીકરો ભાઈ કેવું મને કરે આમ જો ક્યારનું. અને લાડી તમારે જોઈ છે, લાડી કેવી તૈયાર થઈ? હાલો હું અંદર બતાવું તમને. લાડી હજી અંદર તૈયાર થાય, હમણાં બહાર આવે ને આપણે બતાવું. લાડી બહાર તો આવ. જો આમાં લાડી બહાર આવી, જો આ વો બટા થાય, મારે શું થાય? પગે લાગે બોલે એવું નહીં.
લાવો 500 રૂપિયા.
500 આમ નામ જોતા હોય ને તો લઈ જા, બાકી પગે લાગી નહીં. તો બે તૈયાર થયા છે, કંઈક મેરેજમાં જવાનું છે. ક્યાં જવાનું? કે ગમે એમાં પોગી જવાનું?
મેલડીમાં જાય પગે લાગો.
મેરડીમાં જાવ છે.
ના ના,
ભગવાન તમને બેને હો વરના કરે,
એટલે હું ગાજે
આમાં જો ફોન આવે.
ફોન આવે ગાજે.
તાર છોકરો મારા છોકરા જેવો થાય.
ના ના, હું સમજા ઈ કેટલો ખેપાની.
તો પછી 5G model કહેવાય, 5G. સારું હાલો, એને થોડાક શું છે ફોટા બોટા પાડવા જ પાડ દો. ફોટા પાડવા આવ્યા બે. આ હું કઈ નવરી ના સેવી અમે? હે એલા બે, અમે હું કઈ નવરી ના સેવી?
ઈ માથે ઓઢા.
અને એવું છે ને, આ ધ્યાન રાખજો, 2 લાખ રૂપિયાનું છે.
જો અમારા વરાજાને તૈયાર કરે છે,
હા, પેન્ડલ હાસી લાગશે મને.
બે હારા જ લાગે.
હા, રેડી રેડી.
તો વરાજો ઓકે હો, મસ્ત લાગે. તો પછી યાર આ વિશાખા
હેલો,
ક્યારે મુહૂર્ત છે? ક્યારે ફેરાનું મુહૂર્ત કરે
હોનાનો હાર પહેરે, તમારા નો પહેરે? શું કેવું?
ફેરાનું અમારું ફેરા હજી તો
છે?
ક્યારે મુહૂર્ત છે?
બીજી વાર કરાવવા.
હા લે, ત્રીજી વાર પાણી તો એ ભાઈ બીજી છે, બહુ બીજી છે.
હાલો.
ફોન આવ્યો.
બીજી છે પણ ત્રીજી છે.
તો જમવાનો ટાઈમ થઈ ગયો, જમવાનું સરસ મજાનું રિંકુએ બનાવી નાખ્યું, જમવા બેસી ગયા ને મારા તીર્થુભાઈ જો હું ખાઉં છું ભાઈ?
ડોડો.
ડોડો કહેવાય આને.
શેરો કહેવાય.
ડેડો.
તો અમારે ખાવા બે ગઈશ.
તમારે એકલાને ખાવાનું
આ એટલું મારે એકલાને ખૂટી જાય આરામથી,
ન ખૂટે તો
ખૂટી જ જાય ને. હવે હરખ બહુ બધો ખાય છે, બટેટા નહીં ખાવ બોલ.
બટેટા તમારે હાટું જ નાખ્યા તો હું બટેટા ફેંકી દેવાના.
હા.
બધું ખાઈ લેજો, 10 રોટલી અને બધું શાક. 2 રોટલી મારી, 8 રોટલી તમારી.
મિતાની
એ તો ખાઈને સુઈ ગઈ, તો સાંજે જ આવશે.
એવું હે ને. સારું હાલો તો જમી લેવી, ભૂક્કા બોલાવી દીધી હરખવાના.
શેરો ખાવો છે? શેરો જો આખી ડીશ તીર્થ બગાડ નાખી.
હે
એનો પપ્પાનું છે.
હા, બપ્પાનો જોઈ લઈ ગઈ દીધું મારો ચહેરો.
દઈ દો, દઈ દો, દઈ દો, આલ્યો આલ્યો, બસ પાછું.
તીતુભાઈ હું રોવા મળું ખોટું એ કરું ને ત્યારે છે બધી વસ્તુ મારી પાસે આવી જાય. તીતું મને ચહેરો દે ને, ખવડાય મને.
આ
Yes, thank you. જો નિત્યાની ગાડી મૂકે, જુઓ તમે, જુઓ. એ એ એ એ એ તો ગાડી મૂકીને આવી છે, ડેલો ફિટ કરે છે. વાહ, ગાડી આવડી ગઈ? હે, આવડી ગઈ ગાડી?
ડેલો ભટકાતો છો એટલે વાર લાગી થોડીક.
હે,
બહાર પડી હતી ને તો બહુ તપતી હતી ને તો અંદર લઈ લીધી.
હવે છે ને બે જાવી છે બહાર, બહાર જાવી છે ટૂંકમાં રોડ જ ત્યાં, કેમ કે એને એક લેગીસ બદલાવાની, લેગીસ કંઈક સારી નહીં થાય એવું કંઈક છે.
એમાં એવું તું કાલ છે ને હું એક મોલમાં ગઈ હતી, તો ત્યાંથી મેં 3 લેગીસ લીધી હતી. તો બે તો હારી આવી, જો કે મારે જ ભૂલ છે, મેં કાંઈ ચેક કરીને લીધી નહીં. અને એના આખા બધા બંડલ પડ્યા હોય એટલે એમાંથી એ બેને મને કાઢીને આપી જોયા વગર આમને. તો એ બેનની ભૂલ નથી અને થોડીક મારી ભૂલ છે, અને મારી ભૂલ ન કહેવાય કે ખરાબ માલ આવી ગયો એટલે આપણે પાછો રિટર્ન દેવા જઈએ છીએ. તો અત્યારે તીર્થુભાઈ હોઈ ગયા છે, મિતાઈ હોઈ ગઈ છે, એટલે મેં કીધું ખાય ઘા બદલીને વહી આવીએ.
બદલાવાની હતી લેગીસ ની, જો બીજું લેવા મળી પાછી મોલમાં. ત્યાં કાંઈ હોય લેગીસનું શું બાનું હતું, જો એ બીજું બધું ખંખળવા મળે છે મોલમાં.
લેગીસ તો ખાલી બાને આવા લીધા હોય તો
ના ના, કેટલા ડબ્બા પડ્યા હો, આપણે નથી લેવા.
દુકાનમાં આવે એમ તો ગયા ફ્રી.
હા હા, ફ્રીમાં આવે છે આપણે. હાલો હાલો, કાંઈ લેવું નથી, બહાર નીકળો બહાર નીકળો બહાર નીકળો, હાલો હાલો. ક્યાં કાંઈ લેવું નથી, કેટલી વસ્તુ છે તો લે લે જ કરે છે નકરું. કઈ હારી છે?
ઓલી લાલ કુર્તી, પછી ઓલી કોટી વાળી બીજી પિસ્તા કલરની,
કાંઈ લેવાનું નથી, હું છે ને આમ નામ લઈને જ વી આવ્યો, કેમ કે હજી કેટલા આની થોડાક દિવસ પહેલા છે ને એને કેટલી વસ્તુ લીધી હતી, તોય લેવું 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 જ કરે નકરું એમ.
ઓલી બ્લુ કલરની.
પછી કાંઈક રીત હોય માણસને નોરનું થવાય એમ. જોતી નજર લેવી છે, લેવી છે એટલે કાંઈ લેવું નથી અત્યારે, કેમ કે કેટલા છે જૂના થાય ને પછી લઈ લેજો હો. હો ને હોય કે
ઓ
એ રોમણી રોમણી.
હાલ
તો ખરા તડકાના છે ને થોડા ઘણા વિડીયો આવ્યા હતા, વિડીયો બનાવવા બે ગયા હતા. તડકો કેવો ભૂકા કાઢે ને.
તમારા બાળકો માટે અહીં મળી રહેશે ઇલેક્ટ્રિક કાર, ઇલેક્ટ્રિક બાઇક.
અને એક એડવર્ટાઈઝ છે, એ એડવર્ટાઈઝનું એડિટિંગ કરવાનું છે ને તડકો ભૂકા કાઢે.
જરા કરી ગયા ને તમારા ફોનનો ભૂક્કા થઈ જાય.
તો બે મિતા અને તીર્થુ બે અંદર હુતા છે ને આમ બે જો ગપાટા મારી. તું શું ના કરે?
હું છે ને મારું પડી જાય છે, મારું માળ બનાવવાનું.
નાના હતા ત્યાં તમે એવું રમતા?
બહુ રમતા એમ તો અમારે. હું તમને એક જગ્યાએ લઈ જઈશ ક્યારેક, તમે આવો ને તો તમને બતાવીશ. અમે એમાં ગારો કાઢીને રમકડા બનાવતા.
જો બે રમીએ અને મિતાને જાગે પછી છે ને, એટલે બે રમીએ છે એમ, અમે અમારી ભાષામાં રમીએ.
રમી
એ રમે છે ને હું બેઠ બેઠો જોઉં છું. અને 7 વાગે છે જવાનું છે પ્રોગ્રામમાં, કઈ જગ્યાએ ખબર?
ગારિયા
ગારિયા હતા. જો કેટલા માળ બનાવ્યા?
જોઈએ આપણે ઝૂમ કરીને કેટલા છે જો.
ચાર માળ તો એક માળ, બે માળ, ત્રણ માળ, ચાર ને પાંચ માળ થયા.
એક,
અને આ છે ને દાદરો, ઓલા ઉપલા માળે દાદરો આવે કે નહીં, એ બનાવું છું.
હા, જો દાદરો બનાવ્યો.
પણ સ્પાઈડરમેન બનીને આવ્યો.
વિશાખાની ક્યાંક જમવા ગયા હતા પરબારું ખાવા, એ ખાઈને બે માણા વી આવ્યા છે અને આ કપડા હંકેલા છે. અને અમારે જો ઓલો પાયડેમેન બનીને આવે છો, ધ્યાન રાખજે.
જાગીને જ આવ્યો એટલે શક્તિ ફૂલ હશે.
પાયડેમેન બની ગયો. આ મને મારે છે આને કેને કાક
એ એ એ એ
વાગી ગયું
વાગી ગયું મને.
એમ કે આગી ગયું મને. હાલો ભાઈ, તો હમણાં છે ને મિતાબેન ને જગાડી પર જમી બેમીને નીકળવાનું પ્રોગ્રામમાં તમારે આવું છે?
અમારે અહીંયા જ પ્રોગ્રામ છે, શેરીમાં જ છે.
એવું છે?
શેનો પ્રોગ્રામ? ડીજે કે
ડીજે ના સથવારે આયોજન રાખેલું છે એમ ને?
લગ્ન.
આ હાડી ને હંકેલાતી ક્યારની હંકેલું.
હા, અમારે તો મોટા મોટા સેલિબ્રિટી મારી કરતા મોટા બધા ઘરે આવ્યા બોલો.
અમે રે માર મસ્તી કરે કેવી.
અને એમાં એવું છે, ચા પાણી બધું પાઈ દીધું ને હવે જવાનો ટાઈમ છે. કામ ઈતા કવડા મોટા મોટા ને.
ત્યારે હેમરૂક લોક બાકી છે, આપણે લઈ લઈએ.
હા, જો આ સેલિબ્રિટી.
બધા ભાગ્યા ઘરે.
જય માતાજી.
જય માતાજી.
એક આ છે ડાન્સર, પછી આ તો તમે ઓળખો, અને આ બીજા બધા યુટ્યુબર છે. ઘણા માણસો આજે આવી ગયા. મને એમ લાગ્યું મારા ઘરે કઈક પ્રસંગ હોય ને એવું લાગ્યું આજે. એવું લાગ્યું ને?
હજી આપણે બાકી છે પ્રસંગ કરવાનો.
એવું છે. આમ જોવો તો જાણે આમ
તમારે ઘરે વાસ્તુ કરવાનું છે બીજી ભાઈ.
20,000 આપી દેજે ને, કથા કરી નાખો.
આપ્યા તમ તારે મારા ઘરે ને તારે
તો બધા ઉભા હે.
નહીં બધા
હું ચા પણ તમારે બધે ક્યાંક વ્યૂ જવું એમ અમે શું કરવી વાલા?
એ નહોતા કુંભારવાડા ગયા તા.
હા, એમાં એવું બધું ટાઈમ ટુ ટાઈમ હાલતું હોય.
રોકાઈ જાવ
હા, એમ જો બધા મદરા મદરા ઉભા ને હવે જવું છે બધાને ભાગવું હે, બધા રોકાઈ જાવ, બધાને ધાબા ઉપર હુડાઈ દે. હું કેવું મિતા, કેમ કે આ રૂમમાં છે ને મારે બેડ સિવાય બીજું કઈ છે નહીં.
પણ તમે જ જાવ છો પ્રોગ્રામ કરવા, શું રે અમે રે તમાર વિના નો મજા આવે.
તમે રહેજો. હા
તૈયાર રાખજો.
હા, મારા કામ વાળા જાય છે. આવજો. કેટલા દેવાના હે?
એ 3 દિવસનું કઈક, હા 3 દિવસનું કઈક કીધું છે મને.
કેટલા દેવાના?
તમને કહેશે એટલે તમે આમ
150, 200, 250? વિચાર.
2000
2000 આપ્યા.
આપ્યા દે, આપો આપો. ના ના, એ તો પ્રોગ્રામમાં જઈએ.
દઈ દેજો મારે હાથના. આવી જાય. હાલો, લે હું ફોટો પડાવી લો મહેમાન હારે. 2000 આપી દેજો.
હા, રેડી.
તો કેવું મસ્ત આમાં કેવી તું દેખામ જોવા તું આમાં લે. મારું ઓન not ત્યાં માગી રે.
ઓય હા ઓય એક ફોન લાય તો ફોન એક વિષય તારો ફોટો પાડવાનો.
હું કાઢ આ આ.
એ આને લઈ જાવ ને, ભૂખી થાય છે.
એલ વિશાખા.
જે બધા મહેમાન હતા ને બધા ગયા છે અને આ અમાર જો એ મસ્તી કરી આમ જોઈ જો. આમ જો
એટલે આમ નથી રહેતું, આમ આ રહ્યું.
એટલે એ દેખાય છે.
લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.
સારું હાલો, થોડુંક લેટ થઈ ગયું છે અને નીકળવું છે પ્રોગ્રામમાં.
તો જો અત્યારે મિતાબેન અને હું, પ્રદીપ અને અમારા એક નવા સિંગર છે આ કુલદીપભાઈ રાવળ, જે ગારિયાધારના છે અને પોગી ગયા છે. કયું ગામ છે?
નાની વાવડી.
નાની વાવડી ગારિયાધાર પાલીતાણા.
તો તમારું નામ બોલો તો.
નાની વાવડી ગારિયાધાર પાલીતાણા.
તમે કઈ બોલશો?
મેં કાંઈ બોલવું નહીં.
કેમ?
એ બીજું એક બ્રેકિંગ ન્યૂઝ આમ જો કામ કરે.
જે કઈ બોલ્યા જેવું રહેવા જ નથી.
અને અમારા અહીંયા જો આ ભાઈને જેસીબી કે આ ગોતી દીધી છે અમારા કુલદીપભાઈએ અને કામ ચાલુ થઈ ગયું છે.
કામ આપ્યું છે એને, કામ આપ્યું.
અહીંયા અમારે હારો હારો ઓર્ડર હતો જેસીબી નો બે.
એમાં શું છે, ગરબા લેવામાં કોઈને વાગે નહીં ને, એટલે જમીન હરખી કરવા જોઈએ, ઠેસ ન વાગે પગમાં.
એવું છે. તો અહીંયા હજી બધું શું હાલે છે અને શું કહેવાય, લેવલ લેશે.
બેલેન્સિંગ બેલેન્સિંગ કરે છે.
તો હું આવ્યો, થઈ ગયું કામ પૂરું?
ખોટવાઈ ગયું કે જેસીબી ખોટવાઈ ગયું કે?
આમે ખટારા ગુમ થઈ ગયા.
તો કાંઈ નહીં, છેક સુધી બ્લોગમાં બન્યા રહેજો. પછી આપણે ગાવાની શરૂઆત કરે ને બતાવશું.
આમે ખટારા ખોવાઈ ગયા.
તો હવે મારી અને રીતુની એન્ટ્રી પડે. ભાઈ ભાઈ તારી એન્ટ્રી પડે છે હે? અમારા બે માણસની એન્ટ્રી પડે પડે ને? હે
તમારે જાવું
કો?
જાવું નથી?
ના ના.
તમારો વારો છે, જાઓ.
હા અમારા તીર્થુભાઈ જોવો જેસીબી.
ડિસ્કો તો કર.
<laughs> તો ફાઇનલી પ્રોગ્રામમાંથી ઘરે પહોંચી ગયો છું. તમે જોઈ શકો છો વાગ્યા કેટલા છે, 5 વાગી ગયા છે. અને ઓલા બધા છે ને સામાન બધો ઉતારે છે ને ભાવનગરમાં છે ને પહોંચી જશે 4 વાગે, પણ થોડોક અટવાઈ ગયો ને આમ તેમ આમ તેમ તે ખબર જ ન પડે. સારું, હાલો, તમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તો કોમેન્ટ બોક્સમાં બતાવજો. બધા જય માતાજી, જય દ્વારકાધીશ. તમારા બધાને મોર્નિંગ થયું છે, મારે થાય ગુડ નાઇટ, બાય બાય.